જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ ચણિયાચોળીના ચોલીના બ્લાઉઝને કેવી રીતના સેટ કરીને કટિંગ કરવાનું, એમાં હું કટિંગ નથી, ખાલી હું તમને આ નાનકડું જ વીડિયો બનાવું, એટલે તમે સ્કીપ કર્યા વગર જુઓ. એકદમ નાનું તમને એમ ખાલી એમાં સમજાવું, પછી હું કટિંગ બીજા પાર્ટમાં કરીને હું તમને બતાવીશ. આ તમે જો એમાં કેવી રીતના આનું અલગ અલગ આવું ચોલીનું બ્લાઉઝ હોય તો આપણે એને એમ થાય ને કે આ તો આટલું મોટું આવ્યું છે, હવે આ કોઈકને મોટી ચેસ્ટ હોય, કોઈકને નાની ચેસ્ટ હોય, તો એમાં કેવી રીતના સેટ કરવાનું છે એ હું તમને, અને એમાં કોઈકના નાનું નાનું ગળું જોતું હોય, કોઈકને હજી મોટું જોતું હોય, તો એમાં કેવી રીતના કરવાનું હું તમને એમાં સમજાવું છું. જો આવી રીતના આપણે આ ગળું આગળ, આ આખું આગળનું છે, આ આખું આગળનું છે, પ્રિન્સીસ કટમાં છે, આખું આગળનું છે આ. તો હવે આખું આ આગળનું છે ને, તો આપણે પ્રિન્સીસ કટમાં આપણે જેમ આપણે કટિંગ કરી ને માપ લઈને આપણે જેવી રીતના એવી જ રીતના કટ કરવાનું છે. આને અલગ પાર્ટમાં કટ કરવાનું. જો આ ભાગને છે ને અલગ પાર્ટમાં કટ કરવાનું છે અને આટલું જે આ ભાગ આવશે ને એને અલગ પાર્ટમાં કટ કરવાનું છે. પછી બીજું ભાગ આવશે ને એને અલગ પાર્ટમાં કટ કરવાનું. અને આ ગળું એનું છે, તો હવે આનું ગળાનું માપ છે, આનું ગળાનું માપ છે જો કેટલું છે, 8નું ગળું છે. તો હવે 8નું ગળું તો બહુ મોટું થાય, એટલે હવે એ આપણે કેમ કે આ 28ની ચેસ્ટનું માપ છે, તો એમાં તો આપણે એમાં 5નું શોલ્ડર કરશું ને 2.5નું આપણે ખંભો રાખીને તો 2.5નું ગળું, તો આપણે તો આટલું જ જોઈએ. જો આટલું જ જોઈએ તો આટલું આટલું મોટું છે ને, તો એના આટલું શું કરવાનું? જો આપણે એના આટલું આવી રીતના, જો આવી રીતના ફોલ્ડ કરવાનું અને જો આવી રીતના આને ફોલ્ડ કરવાનું, સરસ ફોલ્ડ કરીને પછી અહીંથી જેટલું આપણને જોઈએ ને 2.5નું છે ને, તો અહીંયાથી 2.5 ઉપર રાખીને અહીંયાથી આપણે આ કટ કરશું ને, હજી મેં કટ નથી કર્યું, ખાલી આમાં તમને સમજાવી દઉં કે તમારા પાસે આવી રીતના કાપડ આવે ને તો તમે આમાં આવી રીતના સમજી શકો. જો અહીંયાથી આવી રીતના આમ અહીંથી સીધું આવી રીતના આટલી આપણે સિલાઈ મારી દેવાનું, પછી આપણે આવી રીતના આમાં કરવાનું, એમાં સેટ કરીને પછી આને આમાં તો ગળું પલટાવવાનું જ છે. ચોલીનું બ્લાઉઝ છે, જરાય અઘરું નથી થાય, એ તો અમુકમાં એટલી જલ્દી અને એટલું ફટાફટ બને આ ચોલીનું બ્લાઉઝ અને એકદમ મજા આવે સીવામાં. પછી જો આગળનો ભાગ છે અને આવી જ રીતના પાછળનું છે. જો આ પાછળનું આવી જ રીતના, પાછળનું આવી જ રીતના એમાં ચેસ્ટનું તમે માપ લઈને બધું આપણે પાછળનું કેમ ડ્રોઈંગ કરી છે એવી રીતના ડ્રોઈંગ કરી લેવાનું અને આમાં આપણે સેટ કરી દેવા, અહીંયાથી મૂકીને કટિંગ કરવાનું. અને આ ગળું મોટું હોય, ગળાનું મેં તમને એમાં પહેલાં કેમ શીખવાડ્યું છે પહેલાં આગળના ભાગમાં, એવી જ રીતના અહીંયાથી વચ્ચેથી આમ ક્રોસમાં આવી સિલાઈ મારવાની, પછી અહીંથી આટલી આટલી જ સિલાઈ મારવાની, આટલી અહીંયા સુધી નીચે સુધી સિલાઈ, અહીંયા ચપટી ન આવી જોઈએ. જો અહીં ચપટી ન આવી જોઈએ, અહીંયા સુધી આવી સિલાઈ મારીને અહીંયાથી આપણે પછી આને કાપડને મૂકીને ગોઠવીને અને પછી આને પલટાવી દેવાનું.
એને પછી હવે પલટાઈ દે અને પછી પાછળ આ બાજુ નીચે, આ બાજુમાં નીચે હૂક કરી દેવાનું. અહીંયા હે ને નીચે હૂક આવી જાય એટલે અહીંયા એક હૂક કરી દેવાનું. આમાં જો ટક્સનું આપ્યું છે, અહીંયાથી આમ ટક્સ આવશે ને, ટક્સનું આપ્યું હોય, જો અહીંયાથી આમ ટક્સ આવશે, ટક્સનું આપ્યું. પછી આપણે આમાં હવે પછી સ્લીવ આવી. સ્લીવમાં કોઈકને નથી સમજ પડતું કે આ કેવી રીતના લેવાનું છે, કે આ કેવી રીતના લઈને એકદમ સરખું કરવાનું. તો જો કે અહીંયા તો ઘણાઈને આટલું મોટું હોય ને તો નથી ખબર પડતી ને, તો અહીંથી આખી સ્લીવની ડ્રોઈંગ કરીને ઉપરથી મૂકી દઈએ, મૂકીને પછી કટિંગ. આ ભાગ હે ને, આ ભાગ અહીંયા જ આવવું જોઈએ, જો અહીં નીચે જ અહીંયા જ આવવી જોઈએ. એટલે અહીંથી જ હું તમને સ્લીવ મૂકીને બતાવું. જો હવે આપણે હે ને અહીંથી ઘણાય આવી રીતના મૂકે, જો આવી રીતના આમ ડાયરેક્ટ. આ મારું કટિંગ નથી, આ તો બીજા બ્લાઉઝનું છે, એમાં હું તમને સમજાવી દઉં હું. તો આવું છે ને, એટલે જો ઘણાય આવી રીતના મૂકે, અહીંથી ડાયરેક્ટ મૂકે તો આ પેટર્ન ક્યાં આવે? આમ વચ્ચોવચ ન આવી જોઈએ. આ પેટર્ન આપણે જો અહીં કિનારી ઉપર જ આ ચોકનું નિશાન આપ્યું છે ને, ત્યાં જ આવવું જોઈએ. જો ત્યાંથી આ આપણું આ છે ને, ત્યાંથી જ આપણે આટલું મોટું જ કટ કરવાનું. અહીંથી પલટાવીને ડાયરેક્ટ આ ઉપર આવે ને આ કોહની ઉપર, મોરી ઉપર જ આપણે કોની ઉપર જ આવી રીતના આવે. આમાંય જો નથી થતું, ઘણાને એમ થાય કે નથી ઓલું નથી હરખું, કોઈકને જાડું હોય ગાળો 8નો, 8.5નો, 9નું હોય તો ન થતું હોય ને, તો આ સ્લીવનું પેટર્ન તો વચ્ચે જ રાખવાનું. પછી આપણે વચ્ચેથી ને જ્યાંથી જ્યાં કાપડ નીકળે ને એ વચ્ચેથી એમાં સાંધો હોય ને અહીંયાથી જ જોઈન્ટ, આ બાજુ બાજુમાં સાંધો જોઈન્ટ કરીને અને પછી આ સ્લીવને આવી રીતના સરસ રીતે મૂકવાનું. એટલે આપણું કટિંગ એકદમ સરસ અને એકદમ હરખી રીતનું એકદમ ફિનિશિંગવાળું થાય. જો આમાં મેં હજી એક સ્લીવ કરી છે, જો આવી રીતના આ સાડીમાંથી જ મેં કર્યું છે. જો આ સાડીમાંથી, સાડી છે, સાડીમાંથી મેં આ કર્યું છે. સાડીમાંથી મોરી, જો સ્લીવમાં મોરી મૂકી છે. પછી હજી આમાં હજી અધૂરું છે સ્ટીચનું, જો હજી અધૂરું છે, એક સ્લીવ આમાં જોઈન્ટ કરવાનું છે. જો આગળનું મેં પેટર્ન આવી રીતના કર્યું છે અને પાછળનું જો આવી રીતના આખું મેં કર્યું છે. જો હજી આમાં લટકન દોરી લગાડવાની છે, પછી હજી એક સ્લીવ લગાડવાનું છે, હૂક લગાડી, એટલે આપણું આ બ્લાઉઝ સરસ થાય. જો આ સાડીમાંથી જ બનાવેલું ચણિયો બનાવ્યું છે ને એમાંથી જ આપણે આ બ્લાઉઝ બનાવ્યું છે. જો આવી રીતના મેં તમને સમજાવી દીધું કે ચોલીમાંથી કેવી રીતના સ્લીવ મોટી હોય, આ હાથનો ગાળો જા, તો આ વસ્તુ હે ને એકદમ વચ્ચે જ આવવું જોઈએ. આ વસ્તુ હે ને એકદમ વચ્ચે આવવું જોઈએ. અહીંયા સાઈડમાં સાંધો લગાડવાનું, આ સાઈડમાં સાંધો લગાડવાનું અને પછી આપણે સાંધો જોઈન્ટ કરીને પછી આપણે અસ્તરનું કાપડ મૂકીને પછી કટ કરવાનું એકદમ સરખી રીતની. મારી વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને પછી જો આમાં ઘણા એમાં આવી રીતના અલગ પેટર્ન આવે ને, સબ્યસાચીનું બધામાં એમાં આવી રીતના ડ્રોઈંગ, તો એનું કટિંગ આપણે અસ્તર ઉપર પહેલાં કટિંગ કરી લેવાનું, પછી એના ઉપર કટ કરીને જો આ બ્લાઉઝમાં આમાં આપણે કફે લગાડશું. જો આવી રીતના કફે લગાડશું એમાં, જો આમાં કફ લગાડીને પછી આની હું કટિંગનું અને આની સ્ટિચિંગનું વીડિયો હું તમને શેર કરીશ. મારી વિડીયોને જોજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું હોય. જય શ્રી કૃષ્ણ.